રાષ્ટ્રપતિ શ્રી દ્રોપદી મુરમુ આજે સાસણ ગીર અને સોમનાથ જિલ્લાની મુલાકાતે. રાષ્ટ્રપતિ શ્રી દ્રોપદી મુરમુ પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. રાષ્ટ્રપતિશ્રીએ ભગવાન સોમનાથ દાદાને દેશના નાગરિકોના જનકલ્યાણ અને સુખાકારી માટે ભાવપૂર્વક પ્રાર્થના કરી હતી. રાષ્ટ્રપતિશ્રીએ ભક્તિ, ભવ્યતા અને દિવ્યતાના પ્રતીક સમા પ્રથમ જ્યોતિર્લિંગ સમક્ષ ગંગાજળ અર્પણ કર્યું હતું અને દિવ્ય મંત્રોચ્ચાર વચ્ચે સોમેશ્વર મહાપૂજા કરી ધન્યતા અનુભવી હતી. સોમનાથ મંદિર પરિસર ખાતે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી, ટ્રસ્ટી શ્રી જેડી પરમાર અને ટ્રસ્ટના સેક્રેટરી શ્રી યોગેન્દ્ર દેસાઈએ રાષ્ટ્રપતિશ્રીને આવકાર્યા હતા. રાષ્ટ્રપતિશ્રી સાથે તેમની દીકરી શ્રી ઇતિશ્રી મુર્મુ અને મહાનુભાવો જોડાયા હતા. તેમજ રાષ્ટ્રપતિ શ્રી સોમનાથના દર્શન કર્યા બાદ સાસણ ગીર પાસેના ભાલછેત હેલીપેડ ખાતે ઉતર્યા હતા. ત્યાંથી સાસણ ગીરની મુલાકાતે રાષ્ટ્રપતિ શ્રી પધારેલ ત્યારે વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, વન વિભાગના પ્રિન્સિપાલ સંજીવ કુમાર, વન સંરક્ષક શ્રી એપી સિંઘ સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી અનિલ કુમાર, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા સાહેબે પુષ્પગુચ્છ અર્પણ કરી ભવ્ય સ્વાગત કર્યું હતું અને કર્યું હતું. આમ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ આજે સાસણગીર અને સોમનાથની મુલાકાતે પધાર્યા હતા. અહેવાલ દેવાભાઈ રાઠોડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
સંભવાય ચ મયો ભવાય ચ ચ શિવતરાય ચ. સ્થાનદેવતાભ્યો નમઃ. ઓમ વાસ્તુદેવતાભ્યો નમઃ. ઓમ વાણીહિરણ્યગર્ભાભ્યામ નમઃ. ઓમ સચીપુરંદરાભ્યામ નમઃ. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ.
ગંધોદકસ્નાनं સમર્પયામિ. ગંધોદકસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. શુદ્ધોદકસ્નાનાન્તે આચમનીયં સમર્પયામિ.
ઓમ નમો ભગવતે રુદ્રાય સોમેશ્વરાય નમઃ. વસ્ત્રાણિ સમર્પયામિ. યજ્ઞોપવીતમ.
વસ્ત્રં સમર્પયામિ.
અગ્રે પ્રજાં બહુલાં મે કરોત્વન્नं પયોરેતો કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં પ્રદક્ષિણીકૃત્ય પુષ્પૈર્દેવતાભિવંદનામ હસ્તાભ્યામાત્મવંદનામ હસ્ત.
સાગરાય.